હેલો પોરબંદર વાસીઓ, તો આજે હું અને મારી મમ્મી પપ્પા આવી ગયા છે જે પળની આપણે આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા.
એ પોરબંદરનો એટલે કે સૌરાષ્ટ્રનો બીજા નંબરનો મેળો કે જે જન્માષ્ટમીથી શરૂ થવા જઈ રહ્યો છે, તો અત્યારે એની જોરદાર તૈયારીઓ ચાલુ છે.
તો જુઓ. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો, હોડકું તૈયાર થઈ ગયું છે અને આ ચકડોળના હજી તૈયારી ચાલી રહી છે. તો હજુ પણ થોડું કામ બાકી છે. આપણે ફરીથી આવશું, બધું કામ થઈ જાય એ બાદ, અને ફરીથી બીજો વિડીયો બનાવશું અને તમને મોકલશું. તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને ફોલો કરજો. તો હજુ તો બાઈક આમ હાથેથી પકડીને ચલાવું છું, આવતા વર્ષે બેઠીને પણ શીખી જઈશ. તો મારી પાછળ છે સ્ટેજ અને ત્યાં મેળા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલતા હોય અને મહાન કલાકારો ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરે છે. તો હવે આપણે આવ્યા છીએ આનંદ મેળામાં. તો આનંદ મેળામાં આજુ ફેરે કંઈક નવું જ આવ્યું છે, એટલે કે માછલી ઘર. તો ચાલો હવે અંદર જઈને જોઈએ શું છે તૈયારી. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. બાય.